Hey guys, welcome back to our channel Poorva Prachi અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. અને ગાઈઝ, મારી થોડી તબિયત નથી સારી, મને થોડું શરદી જેવું છે એન્ડ બેક પેઇન છે. I don't know why. And અત્યારે વાગી રહ્યા છે ટેન થર્ટી અને મમ્માએ બનાવ્યું છે આ ઓટ્સનો, મમ્મી, આ શું કહેવાય?
It's called Chila.
Chila.
Oat oats chila,
Oats chila.
Oats chila.
oats chila.
Special breakfast.
Special breakfast with green chutney જે મેં બનાવી હતી.
And soup આવે છે.
યા, સૂપ આવે છે, કારણ કે ગાઈઝ, ગરમ ગરમ સૂપ પીને કદાચ ગળું સાફ થઈ જાય. મારી તબિયત યુઝ્યુઅલી ખરાબ નથી થતી, વન્સ ઇન અ વાઇલ વર્ષના વચલા દાડે જ મારી તબિયત ખરાબ થાય. હજી બી પ્રોપરલી નહીં થઈ, થોડી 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 થોડી. સો અત્યારે હું બ્રેકફાસ્ટ કરીશ, પછી એડિટિંગ કરીશ અને પછી હું નહીં ધોઈને રેડી થઈ જઈશ. આજે થોડું બહુ શૂટ છે, એ શૂટ પતાવીને પછી સાંજે ક્યાંય કદાચ બહાર જવાનું હશે તો તમને જણાવશું. સો સ્ટે ટ્યુન, થોડી વારમાં મળીએ. ફાઇનલી સેલેડ બની રહ્યું છે એન્ડ અચ્છા, okay okay okay
So guys, અમે લઈ લીધું હતું એન્ડ મેં બધું સેલેડનું વેજીટેબલ કટ કર્યું.
યા,
હું કટ કરતી હતી તો કટ કરતા કરતા હું કેવી રીતે શૂટ કરું ને પ્રાચી એડિટ કરતી હતી. એટલે પછી મેં વિચાર્યું કે બધું થઈ જાય, મિક્સ થઈ જાય, એડ થઈ જાય પછી પ્રાચી બ્લોગ સ્ટાર્ટ.
આજનો વેધર બહુ નોર્મલ છે, પણ ખબર નહીં આટલી રોશની કેમ આવી રહી છે આ વ્લોગમાં.
હમ
એન્ડ પૂર્વા, તું શું શું નાખવાની છે હવે?
અહીંયા બધા જ વેજીટેબલ છે, તમારા ચોઈસનો તમે નાખી શકો છો. અહીંયા છે પનીર, જેને આપણે શ્રેડ કરી દીધું છે અને એને થોડુંક જ ટોસ કર્યું છે ઘીમાં અને વિથ બ્લેક પેપર.
પનીર થોડું, યા,
અને અહીંયા છે દહીં, અહીંયા છે કોર્ન્સ અને હવે હું એડ કરી રહી છું barbecue sauce,
barbecue sauce and then આવશે મિયોનીઝ અને salt and pepper.
યા salt and pepper. અને હજી જો દહીંની જરૂર પડે તો જ. બસ આટલું જ છે ગાઈઝ ઇન્ગ્રીડિયન્ટ્સમાં, because અમે વધારે નથી નાખતા, બસ આટલું જ છે અને આ જ બેસ્ટ છે.
એન્ડ મારી તબિયત થોડી નથી સારી એટલે અમે લોકો આજે બહાર સુવાના છે પપ્પા જોડે.
યા,
આમ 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 દેખાડો,
યસ ગાઈઝ. અને મેં આ ટી શર્ટ કેમ પહેરી છે ગાઈઝ, હું જણાવી દઉં, કારણ કે
કારણ કે કુક કરતાં કરતાં પૂર્વાની ટી શર્ટ એક બે વાર તો બગડે જ, એટલે રિસ્ક નથી લેવું પૂર્વાને. અને પૂર્વાએ વિચાર્યું કે આ ટી શર્ટ હું અત્યારે નથી પહેરતી, હું પછી પહેરી લઈશ. એન્ડ આજે મેં થોડો મારો કમ્ફર્ટ રાખ્યો છે, કારણ કે મારી તબિયત નહીં સારી.
ફ્રેન્ડ્સ, તમને લાગે છે પ્રાચીની તબિયત નથી સારી?
હા,
ના, અહીંયા કઈ કર, અહીંયા જો જો.
પ્રાચી, પ્રાચી, ઓય પૂર્વા, આટલું બધું પતાઈ નાખ્યું.
ઓ my ગોડ, કેટલું બધું માયો!
પતાઈ દીધું. આટલું તો જવાનું જ હતું પ્રાચી. શું?
સિરિયસલી?
કેટલું સરસ દેખાય છે મકાઈ બીન્સ.
મિક્સ કર, મિક્સ કર, કર મિક્સ.
યા,
મિક્સ કેમ નહીં કરતી? કર ને, ચલ કર.
વાવ.
પનીર
એકદમ હેલ્ધી સલાડ બની રહ્યું છે.
આમાં જો તમે ચાહો તો.
એક્શન બોલ કંઈક.
સો ગાઈઝ, સેલેડ બની ગયો છે અને હું એસી ચાલુ કરતી હતી ને પ્રાચીએ એક્શન કરી દીધું કે બોલ, જે બોલવાની હતી તું એ. એન્ડ અહીંયા છે સેલેડ, પ્રાચી બતાવી રહી છે અને પ્રાચીએ એનું શુગર વાળું સેલેડ કર્યું છે.
કારણ કે ગાઈઝ, સબવેમાં શુગર એડ ઓન હોય છે.
નથી હોતી, મોઢું ધોઈને આય.
હે, તો ક્યાં હોય છે મમ્મી?
અનલિમિટેડમાં
યસ,
ચલો ને ખાવા જઈએ.
જાને.
પ્લીઝ મમ્મી.
તબિયત તો સારી કરો પહેલા.
જો,
તબિયત સારી છે ને બહારનું ખાવું છે?
હા,
wait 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 wait, હું કહું છું ને, જશું આપણે. ઓકે પ્રાચી?
કે દિવસ
સપનામાં.
આ બાજુ, આ બાજુ. મારા કે પપ્પા વગર કેમ ના જશો બંને જણા?
ડૂડ ડૂડ ડૂડ, સપનામાં જશું, વાત તો સાંભળો પહેલા.
ચાલવા માંડો, એક કામ કરો. પપ્પાને ખાવું છે, પણ ઓલવેઝ પપ્પાને જ્યારે આપણે નક્કી કરીએ ત્યારે એમની તબિયત ખરાબ જ હોય છે, એટલે આપણે લોકો પછી ખાવા નહીં જઈ શકતા, કારણ કે એમને ખાવું છે આ વખતે.
વોટ
અમે લોકો તો બહુ વાર ખાઈ લીધું છે,
તોય આપણે જઈશું બધા સાથે.
યા,
એટલે એમને લઈને જવા છે.
હમ સો ગાઈઝ, સ્ટે ટ્યુન્ડ. પપ્પા આવે ત્યારે પપ્પાથી રિવ્યૂઝ લઈએ કે એમની તબિયતને શું થયું છે.
શું થયું? શું થયું? પાછું બોલો.
હા, જે પૂર્વ આગળ પાછળ સેન્ટેન્સ બોલે છે ને, એ આવ્યું છે મારામાંથી જ આવ્યું છે.
હા.
એકચ્યુઅલીમાં હું હંમેશા છે ને મારા જે રીલ કરું, વિચારું કે કોઈ કોમેડી વિડીયો હોય ને અપલોડ કરી, પછી હું પોતે જ મારામાં શું પ્રોબ્લેમ હતો, મારા રીલમાં, મારી છોકરીની એક્ટિંગમાં, હું પોતે એમાંથી શોધું છું કે બીજી વખત ઇમ્પ્રૂવ થાય.
હમ
તો મેં આજે જોયું કે હું પોતે જ એવું બોલતો હતો, જે સેન્ટેન્સ હતું ને કે બેટા, આજે સવારમાં તમે મંદિરે ગયા તો ભગવાન પાસે શું માગ્યું, એ વાક્ય મેં આગું પાછું બોલ્યું હતું.
હમ
ત્યારે મેં વિચાર્યું, ભાઈ પૂર્વામાં સ્વાભાવિક વાત છે, મોરના ઈંડા એવા જ હોય ને, મોર જેવા.
જીન્સ ગાઈસ. સો બસ અત્યારે એસીમાં બેઠા છે અને અહીંયા મમ્મા આડા પડી ગયા છે, અહીંયા પ્રાચી આડી પડી ગઈ છે, મોઢું બગાડી રહી છે.
હમ આ બાજુ જીન્સને બતાય. અને આજે બહુ વર્ષો પછી કહો કે બહુ દિવસો પછી કે સેટરડે હોવા છતાં અમારે કોઈ પણ જાતનું શૂટ નથી કરવું, ઓનલી ફોર રિલેક્સ, કારણ કે બહુ જ દિવસથી અમે સખત ટાયર્ડ થઈ ગયા છીએ.
હમ
તો અમે બધા જ આજે રિલેક્સ મોડ છીએ.
યા
પેલું એરોપ્લેન મોડ કરી દીધો હોય ને મગજમાં, બસ એવો કરે રિલેક્સ.
હા,
બસ અમે મેચની મજા લઈએ છીએ અને ટાઈમ ટોસનો ટાઈમ થઈ ગયો છે.
યસ ગાઈસ, તો હવે થોડી વારમાં મળીએ ગાઈસ, કારણ કે અત્યારે ધ્યાન આખું મેચમાં હશે અમારું. સો ગાઈઝ, અમે થોડી વાર રેસ્ટ કર્યો અને હવે પ્રાચીનું થોડું સારું છે. પ્રાચીને આજે થોડું વીકનેસ જેવું લાગતું હતું એન્ડ પ્રાચીની તબિયત ખરાબ થઈ ત્યારે તમને ખબર જ હોય કે શું થાય. યા, સો કંઈ ના થાય.
શું
<laughs> સો ગાઈઝ, અત્યારે અમે થોડી શોપિંગ કરવા જઈ રહ્યા છે because બધું લેવાનું છે, બહુ બધું લેવાનું છે. જેમ કે અમારા બેગ્સ, જે સ્કૂલ બેગ્સ છે એ લેવાના છે, પછી થોડી લેગિન્સ છે, પછી વોટર બોટલ છે, બધું લેશું અમે. સો ચલો આપણે જઈએ અને ફટાફટ રેડી થઈ જઈએ એન્ડ પછી મળીએ guys, stay tuned. So guys, અમે કપડાં ચેન્જ કરી લીધા છે, કારણ કે અમારું તો એવું જ છે, દિવસમાં બે ત્રણ કપડાં બદલતા જોઈએ છે અમારા.
અને અને ગાઈઝ, અમારા નેબર પણ આવવાના છે અમારી સાથે. હાય.
ગાઈઝ, એક વાત કહું, આ છે અમારા પિનલ આંટી, જેમને છે ને અમારું નામ અને અમને લાઈક હજી જાણી નહીં શક્યા. અમે લાઈક કેટલા વર્ષોથી આટલા નાના નાના હતા ને ત્યારથી એમને છે ને એટલું નહીં ખબર પડતી કે પૂર્વા કોણ છે ને પ્રાચી કોણ છે.
અમે જ્યારથી બોર્ન થયા છે ને ત્યારથી
ક્યારેક ભૂલ થઈ જાય એટલે છે ને પિનલ આંટી ઓલવેઝ લાઈક "Hi Purva Prachi", like એક માણસની બી પૂર્વા પ્રાચી કહી દે.
સાથે બોલાવે. અને ગાઈઝ, આ ટી શર્ટ હતી મારી બેસ્ટ ફ્રેન્ડથી ગિફ્ટ આવી હતી and I love her, that's why હું આ ટી શર્ટ પર.
યસ, સો ચલો,
અને ગાઈઝ, the thing is કે આ ટી શર્ટ છે ને બે વર્ષ પહેલાં આપી હતી અને આ બે વર્ષ પહેલાં વાળી ટી શર્ટ અમને ફિટ ઇન થાય છે.
એકદમ ફિટ. અને હજી બી મારે થોડું વેટ લોસ કરવાનું છે ગાઈઝ, એ અમે જણાવતા રહીશું, so stay tune.
So guys, we are going to and shopping કરવા જઈએ છીએ થોડી બહુ, એન્ડ અત્યારે આ લોકો વાતો કરે છે. સો let's go, ફટાફટ જઈએ, કારણ કે અહીંયા હું બહુ પટર પટર નહીં કરી શકું.
થોડી બધી વસ્તુ એ થાય.
મિકી માઉસ જોવે છે.
જો બેન, એક આ રેગ્યુલરમાં છે, આ એકસો પચાસની છ પડશે આપણને.
Sorry, hello.
થોડું પેપરમાં તમે કઈ લઈ ગયા તમને ધ્યાન રિસર્ચ આમાંથી આ બંને પેટર્નમાં છે.
યા, ઓલી વ્હાઈટ કલરની છે ને એવી.
હા, તો આમાં અત્યારે સ્કીમ છે, આમાંથી કોઈ બી લો, હંડ્રેડની એક છે, પાંચ ઉપર એક ફ્રી, પાંચસો ને છ પડશે.
સો ગાઈઝ, અત્યારે અમે વોટર બોટલ લેવા આવ્યા છે એન્ડ અત્યારે આ બેબી પૂર્વા જોડે રમી રહ્યું છે.
જે મોડલ કહો એમાં કલર મંગાવી દઉં ઉપરથી.
બુઆ બોલી જો.
બોલ્યો બોલ્યો બોલે બી બોલે બોય છે.
એવું છે, બાબો છે.
સો ગાઈઝ, અમને અમારા જેમ ટ્વિન્સ દેખાઈ ગયા બંને. એક જીદ કરે છે ને એક ખાલી જોવે છે, લાઈક મી. એન્ડ અહીંયા અમે લોકો શોપિંગ કરતા હતા. અમે બધું મોસ્ટલી અમારી મનપસંદી આઇટમ્સ લઈ લીધી છે. બસ પૂર્વા અહીંયા જોવે છે. પૂર્વ પછી લઈશું આપણે.
જેને લઈ દેવામાં નહીં આવે તે બદલ સોરી. ચલો.
સો let's go guys, ચલો જઈએ, હે ને? સો ગાઈઝ, અત્યારે અમે લોકો ફાઇનલી અમારી જગ્યા પર આવી ગયા છે પાણીપુરી ખાવા, કારણ કે this is the place where we eat panipuri unlimited, કારણ કે guys, this is the comfort place to eat panipuri, હે કે નહીં પૂર્વા?
યા.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે અ, ઘરે જઈને મળીએ.
સો ગાઈઝ, ફાઇનલી અમે ઘરે આવી ગયા છે અને અમે હવે બતાવશું કે અમે શું શું લાવ્યા છે. પ્રાચી, દેખાડી મેં. બો
આને શું કહેવાય મને ખ્યાલ નથી. અ,
ચાર્જર કેસ કહેવાય આને, અ, જેમાં આ એક રિંગ આવી છે અને આ છે અ, આગળ અહીંયા લગાવવાનું.
જે અહીંયા લગાવવામાં આવશે.
યા, પિન આગળ, અને આ છે એનું કવર. સો પ્રાચી, કવર લગાવ અને દેખાડ. વાવ,
ઓકે.
<laughs>
This is so cute, so cute.
So so cute. And Prachi હવે ટ્રાય કરશે કે આ એનાથી લગાવે છે, લગાવી શકતી છે કે નથી લગાવી શકે. જોઈએ તો હવે કાં તો મમ્મા લગાવી દેશે. સો મમ્મા શૂટ કરવા આવ્યા છે.
ના, હા, પૂર્વા બી લગાવશે, કારણ કે પૂર્વા પાસે પણ છે. પૂર્વા દેખાડશે તમને.
પૂર્વા પિંક.
ઓકે,
એ મારું આવું વ્હાઈટ કલરનું ક્યાં ગયું?
શું વ્હાઈટ કલરનું?
આવું.
શું?
અરે યાર, what is this? હા ગાઈઝ, હું પછી જ લગાવીશ ગાઈઝ. અત્યારે હું તમને પહેલાં બધું દેખાડી દઉં, ઓકે?
વ્હાઈટ કલરનું?
વાય?
શું વ્હાઈટ કલરનું ખબર પડી?
ના,
અરે યાર, તમે લોકો આજે છે ને આવું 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 એ મેં હમણાં અભી હાલ નીકાળ્યું હતું યાર. મારી જોડે જ આવું બધું કેમ થાય છે?
કઈ નહીં, હમણાં દેખાઈ જશે. અત્યારે તો બીજું કર ભાઈ.
તો લગાવું નથી અત્યારે, હું દેખાડી દઈએ ને બધું.
પણ દોરી તો લગાવી દે.
અરે મને નહીં આવડતું એટલે હું
હા, થોડી, હા, થોડી આમ બેસ તો પૂર્વા સરખી બેસે.
અહીંયાથી જ લગાવવાનું હોય ને મમ્મા?
એ જ તેને આ વ્હાઈટ કલરનું કહે છે.
ઓકે,
અમ, મને લગાવતા નહીં આવડે આ વ્હાઈટ વાળું, ના બી નહીં આવડે, એટલે તો મમ્મા જોડે જ કરાવશું.
ચલો, વાંધો નહીં, સાઈડ કરી દો, બીજી બધી વસ્તુ જોઈ લો.
એટલે જ મેં કહ્યું હતું. Okay, done done done. Charger, sorry. So પછી આ છે મોટું બોક્સ. ઓકે, અહા, we have no કેચી also. આ લઈને બેસવું જોઈતું હતું આપણે. વેઇટ ગાઈઝ, મારે ઊભું થવું જ પડશે અનફોર્ચ્યુનેટલી.
પૂર્વાબેન કોશિશ કરી રહ્યા છે.
ક્યાં છે?
મને લાગે છે એનું ચાર્જર નહીં આવે.
મારી સવે આવું ના બોલાય.
સિરિયસલી,
હું કરી આપું?
હા મમ્મી, યાર ડાઉટ બહુ લાગે આમાં તો.
ચલો ફ્રેન્ડ્સ, હવે તમને આગળની વસ્તુ બી બતાવી દઈએ છે.
ચલો, એ મૂકો, હમણાં આપણે કરીએ છે. પછી લેકર સ્કૂલથી ડાયરેક્ટ જ ભાઈ જોડે જશું.
કારણ કે અમારી સ્કૂલ મણિનગરથી બહુ જ નજીક છે, if you know you know.
So guys, અમે સ્પેશિયલી મેઇન થિંગ લેવા ગયા હતા, એ છે વોટર બોટલ્સ ફોર હોમ.
ઘર માટે. And guys, the thing is કે આમાં વન પ્લસ વન કંઈક હતું એવું, હે ને?
ઓકે,
પાંચ ઉપર એક ફ્રી હતી
હા,
હા, તો એમાં એમાં ક્યુટ ક્યુટ પ્રાચી લીધી છે એની માટે.
છે, હંડ્રેડની બોટલ.
એન્ડ અમે આ લીધી છે green tea filter, like easy to filter it.
Wait, ખોલીને દેખાડો, મજા આવશે ખોલવામાં. Wait, this is so fun to guys.
Open.
Shopping કરીએ ને પછી છે ને આપણને બહુ જ ઈચ્છા થાય કે બધું ખોલીને દેખાડીએ.
હા, તો બી ગાઈઝ, આ છે ને લાઈક એમ લાઈક સેટિસ્ફેક્શન કહેવાય.
ત્યાં તો જોયેલું જ હોય, બટ અગેન જોવાની.
And here it is, my water bottle.
આ પૂર્વાની ફાઇનલ વોટર બોટલ આવી ગઈ. પૂર્વાની તૂટી ગઈ હતી,
યસ, અહીંયાથી આમ ઓપન કરવાનું છે અને આમ પીવાનું છે.
તો આવી અમે પાંચ લીધી છે ને આ એક ફ્રી લેવાની હતી અમારે, તો સમજી ગયા. બોલ.
બતાવો પૂર્વાબેન, બતાવો.
એન્ડ ગાઈઝ, અહીંયા છે સ્ટેનર છે ફોર લાઈક આપણે ડિટોક્સ વોટર બનાવીએ તો ડિટોક્સ વોટરનું જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણા મોઢામાં ના આવી જાય એટલે તો That's good for us, guys.
સ્ટ્રેનર.
અમે એમ બી બનાવીએ છીએ.
જેમ કે
તો સમજી લેજો ફ્રેન્ડ્સ, પૂર્વા છે ને એ મંડે ડેટોક્સ વોટર લઈ જશે.
હા, અને એકચ્યુઅલીમાં ગાઈઝ, અમારે લેગિન્સ લેવાની હતી, ત્રણ લેગિન્સ લેવાની હતી, પણ અત્યારે મેં એક જ લીધી છે, કારણ કે
યા,
બ્લેક અવેલેબલ નથી.
બ્લુમાં જ હતી, બ્લેકમાં નથી. બ્લેક એટલે કારણ કે અમે લોકો કોઈ બી ટી શર્ટ્સ પર વેર કરી શકીએ એન્ડ કુર્તી પર વેર કરી શકીએ, બટ અમને ના મળી અને અમે
તો અમે સ્કૂલ માટે પ્રાચીની બ્લુ લઈ લીધી છે, મારી મેં લઈ લીધેલી.
લાઈના.
And
પછી આ મમ્મા માટે અમે you know નીચે વેર કરવા માટે ટ્રાઉઝર્સ લીધા છે કમ્ફર્ટવાળા. એન્ડ આ લીધા છે અમે chia seeds, pumpkin seeds
flaxseed.
for diet.
Yes,
અને આ છે રોઝ એસેન્સ. જો તમે અમારા વ્લોગ્સ કન્ટિન્યુ જોતા હશો તો તમને ખબર હશે કે મમ્માએ બનાવી હતી Rose lassi lassi લસ્સી.
last. Yeah, નથી.
સો એમાં મમ્માએ બનાવ્યું હતું તો ગુલાબનું ઓલું જે મમ્માને મમ્મીએ વિચાર્યું કે ના એડ કરવું જોઈએ ને આપણે આ એડ કરવું જોઈએ.
શરબત હતું એ.
અને આમાં તો ખાલી કલર નહીં પકડાય, આમાં ખાલી ટેસ્ટ આવશે, એન્ડ which is good ના, what is needed.
અને ઓનલી
અને ઓનલી what,
only બે જ બૂંદમાં એમ ઓલું શરબતના લીધે કદાચ સુગર એક્સ્ટ્રા થઈ જાય ને.
હા, યા. અને અમે લીધી છે બે સેમ બેગ, અને આ બેગમાં બહુ બધા ખાના હતા, એટલે અમે સ્પેશિયલી એટલે અમે સ્પેશિયલી લીધી છે, કારણ કારણ કે અમારી બેગ છે ને બહુ જ જલ્દી તૂટી જાય છે, બહુ જ જલ્દી.
ખાના.
સો એટલે
હા ગાઈસ, આ જ છે. અત્યારે અમે શોપિંગ કરીને આવ્યા છે અને જે અમારા જોડે ઇન્સિડન્ટ થયો એ બી દેખાડ્યું તમને, અને બહુ જલસા થયા અને જ- મજા બી આવી, ના મજા બી આવી, બધું કહી શકીએ છે, બટ બહુ દિવસો પછી નીકળે એટલે બહુ સારું લાગ્યું.
પણ લાઈફમાં કંઈક ને કંઈક આવું થવું જોઈએ, મજા આવે.
મજા.
સાચી વાત છે. સો.
સો ગાઈઝ, આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય, અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારી જોડે બી આવું થતું રહે છે શું? જો હા, તો અમારી જોડે બી થાય છે. સો જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.